નમસ્કાર મિત્રો, સૌ પ્રથમ આ વિડીયો જુઓ.
આપણી અનામતની સીટ ઉપર જીતી અને જે લોકો સમાજનો ઠેકો લઈને ફરી રહ્યા છે, એમને વિપક્ષના મિત્રોને એક વખત પૂછજો કે બાબા સાહેબ આંબેડકરને આ કોંગ્રેસ સરકારે શેના માટે 73,000 મત રદ કરી અને લોકશાહીના મંદિરમાં જતા એ શેના માટે અટકાવ્યા હતા?
હવે આ વિડીયોમાં ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખશ્રી જે આંકડાની વાત કરે છે તેને સીધી વાત કરીએ તો 1952માં જે લોકસભાનું ઇલેક્શન થયું હતું તેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મુંબઈની એક સીટ પરથી ઊભા રહ્યા હતા. શિડ્યુલ કાસ્ટ ફેડરેશન પાર્ટીમાંથી તેઓએ ઉમેદવારી નોંધાવી હતી. તેમની સામે નારાયણ સદોબા કાજરોલકર, જેઓ કોંગ્રેસ પક્ષમાંથી ઉમેદવારી કરી હતી. એ ઇલેક્શનમાં ટોટલ મતદાન 7,16,000 જેટલું થયું હતું. હવે જે વેલિડ મતદાન થયું હતું તે સમયે ઈવીએમ નહોતા, બેલેટ પેપરથી ઇલેક્શન થયું હતું, તો તેમાં વેલિડ મત 6,86,000 જેટલા થયા હતા. જ્યારે ઇનવેલિડ મત, જે અત્યારે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખશ્રી જે રીતે વાત કરે છે, જે આંકડાની વાત કરે છે, 73,000 મત રદ કરવામાં આવ્યા હતા, તો ઇનવેલિડ મત તે સમયે 30,054 જેટલા થયા હતા. ક્યાં 73,000 ને ક્યાં 30,054. એટલે જે વાતાવરણ ગુજરાતમાં અત્યારે ચાલી રહ્યું છે, જિગ્નેશભાઈ મેવાણી જે રીતે લડત આપી રહ્યા છે, તો તેમાં દલિત સમાજને જ એમની સામે કઈ રીતે ઊભો કરવો, કઈ રીતે ઝઘડા કરાવવા, એ આ ભાજપના પ્રમુખશ્રી કરી રહ્યા હોય એમ લાગે છે. જ્યારે તે સમયે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને 1,23,000 જેટલા મત મળ્યા હતા, જ્યારે નારાયણ સદોબા કાજરોલકર, જેઓ કોંગ્રેસ પક્ષમાંથી ઉમેદવારી કરી હતી, તેઓને 1,38,000 જેટલા મત મળ્યા હતા. એટલે વિક્ટરી માર્જિન 14,000 જેટલા મતનું હતું. 14,000 મતેથી કાજરોલકર જેઓ વિજેતા થયા હતા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેઓની હાર થઈ હતી અને તેઓએ કહ્યું હતું કે કોંગ્રેસનું ગઠબંધન હતું એટલે કોંગ્રેસ પક્ષ જીત્યો હતો અને બીજા ઘણા લોકોએ ઉમેદવારી કરી હતી એટલે મતોનું વિભાજન થયું, એના લીધે મારી હાર થઈ છે, એ રીતે સ્વીકારી હતી. અને અત્યારે ગુજરાત પ્રદેશના ભાજપના પ્રમુખશ્રી જે આંકડાની વાત કરે છે એ બિલકુલ ખોટો છે. દલિત સમાજને ભ્રમિત કરવાનું કામ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખશ્રી કરી રહ્યા છે. હવે આ બધી માહિતી તમે પણ ગૂગલ પરથી સર્ચ કરીને મેળવી શકો છો. અને ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખશ્રી જો સાચો દાવો કરતા હોય તો ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એની પુષ્ટિ કરે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.